પહલગામ આતંકી હુમલા બાદ ભારતીય સેનાએ બદલો લીધો છે. ભારતે પાકિસ્તાનના નવ ઠેકાણાને નિશાન બનાવ્યા છે, જેમાં પંચોતેર આતંકીઓના મોત થયા છે. હુમલા પછી તરત જ એનએસએ અજીત ડોભાલે યુએસ એનએસએ અને વિદેશ સચિવ માર્કો રૂબિયો સાથે વાત કરી અને તેમને ઓપરેશન સિંદૂર વિશે માહિતી આપી. યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટના પ્રવક્તા એએનઆઈને જણાવ્યું કે અમે અહેવાલોથી વાકેફ છીએ. આ હુમલા બાદ પાકિસ્તાનમાં ભયનો માહોલ છે. આ અંગે ભારતીય સંરક્ષણ મંત્રાલયે એક નિવેદન જારી કરીને કહ્યું કે ઓપરેશન સિંદૂર હેઠળ આ કાર્યવાહીમાં કુલ નવ સ્થળોને નિશાન બનાવવામાં આવ્યા હતા. અમારી ક્રિયાઓ કેન્દ્રિત, અહિંસક પ્રકૃતિની રહી છે. કોઈપણ પાકિસ્તાની લશ્કરી સુવિધાને નિશાન બનાવવામાં આવ્યા નથી. ભારતે લક્ષ્યોની પસંદગી અને તેમના અમલીકરણની રીતમાં નોંધપાત્ર સમય દાખવ્યો છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ઓપરેશન સિંદૂર હેઠળ પાકિસ્તાનમાં મુરીદકે, કોટલી, મુઝફ્ફરાબાદ અને બહાવલપુર સહિત નવ સ્થળોને મિસાઇલો છોડવામાં આવી છે. અહીંના આતંકવાદી ઠેકાણાઓનો નાશ કરવામાં આવ્યો છે. રક્ષામંત્રી રાજનાથસિંહે સોશિયલ મીડિયા એક્સ પર આ હુમલાની માહિતી આપી છે. રાજનાથસિંહે વધુ ન લખ્યું, પરંતુ ભારતની જય લખ્યું છે. આ સિવાય કેન્દ્ર મંત્રી પિયુષ ગોયલે પણ ભારત માતાની જય લખ્યું છે. તો યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે જય હિન્દ, જય હિન્દની સેના લખ્યું છે. ભારતીય સેનાએ પેટ્રોલિંગ વધારી દીધું છે. દિલ્હીમાં બેઠકો ચાલી રહી છે. પીઆઈબી પ્રમાણે ઓપરેશન સિંદૂર દરમિયાન પાકિસ્તાનની સૈન્ય સુવિધાને કોઈ નુકસાન પહોંચાડવામાં આવ્યું નથી. તો હાલ અત્યાર માટે આટલું મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.